જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મારુતિ અલ્ટો એલએક્સ અલ્ટો જોઈ રહ્યા છો. તે બે હજાર ને અગિયારના મોડલનો અલ્ટો છે, તે વેચવાનો છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને જેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે ફોટા સાથે બધી જ વિગતો વાહનની મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. મારુતિ અલ્ટો એલએક્સ તમે જોઈ રહ્યા છો, તે વેચવાની છે. બે હજાર ને અગિયારની મોડલની આ અલ્ટો કાર છે. ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચવાની છે. સેકન્ડ ઓનરની અંદર તમને અલ્ટો જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને અલ્ટો જોવા મળશે. કિંમત એક લાખ એંસી હજાર, તેમાં તમને ફેરફાર હજી થઈ જશે, કિંમત ફિક્સ નથી. અત્યાર સુધીમાં આ અલ્ટો ચુમ્માલીસ હજાર કિલોમીટર ચાલેલી છે એવું આ ગાડીના માલિક જણાવે છે. વીમો ચાલુ છે. ફૂલ જવાબદારી સાથે આ અલ્ટો વેચવાની છે. આ અલ્ટો નોન એક્સિડેન્ટલ છે, કોઈ એક્સિડેન્ટલ થયેલું નથી, કોઈ એક્સિડન્ટ નથી થયું. ગુડ કન્ડિશનની અંદર તમને આ અલ્ટો જોવા મળશે. કંપની કલર, એન્જિન પાવરફુલ છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહે છે. ગાડીવાળા ભાઈનો નંબર ચોર્યાસી છસો પૂરા આઠ હજાર સાત, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે આ અલ્ટોની મુલાકાત લેવા જાઓ તો ભાઈનો ફોન કરીને જાઓ. જો અલ્ટો વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ અલ્ટો વેચવાની છે.